રુદ્ર નવી સાયકલ લાયો, રુદ્ર નવી સાયકલ લાયો. રુદ્ર, રુદ્ર, એ સાયકલ આટો તાર લા નથી દેવો, જાને તારી સાયકલ લઈને. પપ્પા, પપ્પા, મને લગાઈ જાય, છોકરાને માર્યો.
તને ચમ?
સાયકલ આટો માર્યો એટલે.
સાયકલ નો આટો માં એટલે એમ તો ભાઈ આપણે સાયકલ નહીં લેવી, જવા દે ને હવે, આપણે નહીં થવો આટો.
ના, ના, સાયકલ લઈને.
એટલે પણ આ રાજ્યના છોકરા કોને હનુ આલ્યું શિખર?
એટલે આ રાજ્યનો છોકરો હે જેવો એ છોકરો.
હા, પણ હવે હેડ હેડ, હું રાજ્યના છોકરા રાજુને કહું, રાજ્યના છોકરાને કહું, હેડ હેડ આપણે. હા, પણ હેડ ને આપણે અત્યારે હેડ જઈએ. હા, જઈએ. અરે હેડો દિલીપભાઈ, તમે હેડો મારા ભેરા. હા તો
તું આય રે.
એ આરી સાયકલ હતી?
મારી જતી.
હા,
મારી જતી.
આવી સાયકલ હે? સાયકલ હે એમ ને? હા, તો જબરી સાયકલ લાયા લે.
મોટો મોટો ટાયર એટલે.
હે, મોટા મોટા ટાયર હે. હા લે રાજા,
પપ્પા,
હે રાજા. હા, આયો. ક્યાં ગયો આ?
પપ્પા, છોકરો હતો.
અરે છોકરો, અરે આ તમારો છોકરો હે? હે, અરે મારા છોકરાને એક આટો ના આવ્યો સાયકલ નો, બોલો.
હા, મારો જ છે ને. એ તો એવો છે જ લ્યા, કોઈ નાટો નહીં હાલતો, મને નથી હાલતો, છોકરાને ચોથી હાલે કે.
અરે પણ એટલે પણ હવે આપણા છોકરા બેસી જાય કે એની સાયકલ તોડી નાખે?
તોડી તો ના નાખે, પણ છોકરા સમજવો જોઈએ ને.
તો પણ નવીનની સાયકલ તમે લાયા હો, તમારે જેટલા અમારી જોડે 4 રૂપિયા છે તો અમે સાયકલ લાવીએ.
તો તમે લાવી દો.
પણ ના, અમારી જોડે રૂપિયા હોત તો તમને ખોટો પરિસ્થિતિની ખબર તો હે. મારે આવ્યો સાયકલ લે મારું લોહી પીવે, ડોશી બીજે જઈને રામાયણ જોવે ટીવીમાં અને ઘરે આવીને મારી જોડે મહાભારત કરે.
પણ એ તો હવે હું શું કરું કહો?
શું હું શું કરું?
તમારી પરિસ્થિતિ હું સમજુ હું, પણ તમારે સાયકલને ટીવી જ જોતી હોય તો આપણે હંકિયાની અંદર એક મસ્ત દુકાન છે, ઋષિ મોબાઈલ શોપ.
હા, કોની? પણ આ પૈસા ઓ ખબર ના, પેલા તમને ખબર તો હે.
પણ એ તો લોન ઉપર આલે છે.
પણ લોન કરીને હપ્તા તો ભરવાના ને, કે આમ કેટલા 2, 5-5 હજારના હપ્તા
એ તો મહિને મહિને હપ્તા ભરવાના, બબે બબે હજારના હપ્તા હોય.
એટલા જ હોય.
તારે બહુ હપ્તા ના હોય, અને બે ત્રણ મહિનામાં તો હપ્તા પૂરા થઈ જાય.
તો ટીવી આવે ટીવી?
ટીવી આલે, સાયકલ આલે.
પણ મારે ટીવી નો હપ્તો ભરવાનો, સાયકલ નો હપ્તો ભરવાનો.
ટીવી અંગત સાયકલ ફ્રી છે.
સાયકલ ફ્રી? શું વાત કરો છો?
હા, એટલે તમારે ખાલી ટીવીને જ હપ્તા ભરવાના, સાયકલ નહીં ભરવાના.
અરે તારે સાયકલ લેવી? હેડો તો હમણાં આપણે જાય, પણ તમારે લેવડાવવા પડે મને, પૈસા નહીં.
હા તો હેડો. હા, હું લેવું પૈસા તો મારા નામ ચાલે છે.
હે હે એ જો અમે લાવી અમારા છોકરા ઓલે સાયકલ.
હા,
ના, ઘેર બંધ કરી દીધી.
ગેટ બંધ કરી દે બેટા. અને આ રાજીએ છે, રખડવા જાતો નહીં હોવડી.
ક્યાં જવાનું હોય? ભલે રિક્ષા લઈ લેજો. હેડ હરી, શું તારે લાગતે કઈ સાધન બાધન હે કે નહીં?
હા, તમારી જોડે શું હોય?
એમ હેડ તો બેસી જા આપણા બાઇકમાં.
હા હા, તો પણ આ છોકરાઓને કે તમે ઘરે રહો, બધી સાયકલ લઈને આવો હો, મસ્ત.
છોકરા આવે તો છોકરાને લઈને જવાની.
જાઓ જાઓ, અહીં રમો અહીં કને. હા, આપણે જાઓ.
છોકરા ભલે આવી રહ્યા, એમ તું રમની તો જાતો નહીં હોય રોડ ઉપર.
દિલીપભાઈ, તમે ઘરે રહો, અહીં રહો, આવો તમે આવો મોડે. આગળ તો દો મને.
બારમાં તો દે. શું ઉતાવળ હે આટલી બધી? જોઈ નહીં શું બાઈક?
એટલે ના, બાઈક ક્યાં હવે ભાડ્યું ભલા માણસ, તમારા જોડે જોડે હોય, અમારી જોડે શું હોય? હા હા, કીધું નહીં બોલતા, હાથું બોલો હું ને. હા, બસ ખોટો હે ને,
જો આપણને
હા કે ને? હે,
શું કહો પિયુષભાઈ, મજામાં?
આવો શેઠ, આવો.
શોપ તમારી બહુ મોટી છે.
હા યાર.
એટલે એ આવી જો જો હરીશ એમ.
સારી ટીવી હાલે જો.
હા, બારે પડી સાયકલ જો.
ઠીક એમ.
હા,
આ ટીવી અને બહાર પડી સાયકલ.
સાયકલ.
હવે તમે સિસ્ટમ બતાવી દો.
આપણે આની અંદર 13,000 રૂપિયાની એલઈડી સાથે 7,000 રૂપિયાની સાયકલ ફ્રી આપીએ છે.
Cycle free?
હા, 13,000 રૂપિયાની એલઈડી સાથે 7,000 રૂપિયાની સાયકલ ફ્રી અને એલઈડી માં 12 મહિનાની ગેરંટી.
શું વાત કરો?
12 મહિના સુધી બગડે તો પીસ ટુ પીસ ચેન્જ, સીધી જ નવી.
હે, સારું કહેવાય. લો, મારે ભલા માણે મારી ડોશી બીજે રામાયણ જોવે છે ને ઘરે આવીને મહાભારત ચાલુ કરે યાર.
હા, લે લે.
હા, એટલે મારે હે ને ટીવી તો સારું ને છોકરો એ લોહી પીવે, સાયકલ સાયકલ કરે.
તો તમારે બે કામ થઈ જશે, છોકરો હચવાઈ જશે ને માજી હચવાઈ જશે.
સારું બે એવું એમ?
હા,
વાહ ભાઈ વાહ, સારી સ્કીમ લાયા હો. લો, કેટલાની?
13,000 રૂપિયામાં સાયકલ ફ્રી.
અને અત્યારે પૈસા ના હોય તો શું કરવાનું?
તો તમને બજાજ ફાઇનાન્સ ના ઝીરો ડાઉન પેમેન્ટ વગર એકે રૂપિયો નહીં ભરવાનો, સીધી જ લોન કરી દઉં.
શું વાત કરો હો રાજભા, તમે આવી જ નથી દીધી?
આમ તે
હે, મને લેવી હે, મારે લેવી હે ભલા માણસ.
એમને રાજભા આપી દઈએ આપણે,
તો આપી દો એક.
હા, બરોબર.
આવજો
લઈ લઈએ.
ના,
આપી હાલ જ આપી દો રાજુભા તમારા હાથે જ.
ઘણી જગ્યાએ
મારે શું મહાભારત કરતી માટે રામાયણ જુઓ તો ભલે જુઓ, પણ મહાભારત તો ના કરે.
એટલે એમને ગમે ને
હા, એ સાચું.
હે
તો ભાઈ ગરીબ છે એટલે થોડું સાચવજો.
એક જ કંપની પ્રાઇમરી કંપની
હા,
તમ તાર કઈ પ્રોબ્લેમ આવે તો હું બેઠો હું, 12 મહિના સુધીની ગેરંટી આપીશ.
12 મહિના સુધી.
12 મહિના સુધી કઈ થાય તો પ્રોબ્લેમ આવે તો તમારે પીસ ટુ પીસ ચેન્જ કરી દઈશ તમને.
વાહ, સારું
મેન નરે
અને એ સિવાય મોબાઈલોમાં ઓફર ચાલુ આપણે.
એક જ ને.
મોબાઈલ નો
હા, મોબાઈલ.
હા, એના હોલસેલમાં લઈ લીધી.
તમે
32 ની હશે ને?
હા, 32 ની, 43 ની.
અને આરી 43 ની.
કોણ?
હરીફા 43 ની હે જો. 43 શું કિંમત?
આ આપણે
20,000 રૂપિયા.
અને આ
તો હરી આજ લેવાય ને 43. મોટી તો ડોશી જુઓ જ ખરી.
તો પણ ડોશી મોટી પણ
મોટા મોટા રામ આવે.
હારું, આ નાની આપણે ભલા માણા, નાના માણા ને નાની બરોબર છે.
આ તને ગમે ઈ લે ભાઈ, એટલે
તો તમે મોટી લઈ જાઓ ને હું આ નાની લઈ જાઉં.
હું તો થઈ ગયો મોટી.
અને આ ઓપ્પો ની અંદર આપણી જોડે નવું મોડેલ આવી ગયું છે, F31 Pro.
મોબાઈલ
આની અંદર આપણે સ્કીમ ચાલુ છે.
આમાં કેવી સ્કીમ?
હા, એ તમે ફોન લો ને તો અત્યારે નવરાત્રી દિવાળી ધમાકા ઓફર ની અંદર એની અંદર પરફ્યુમ સેટ આપીએ આપણે, 2000 રૂપિયાનો પરફ્યુમ સેટ ફ્રી આપીએ છે.
એ હરી, જો તો ખરી પરફ્યુમ હે.
એ સિવાય આપણે 1500 રૂપિયાનું એરબડ્સ ફ્રી આપીએ છે.
રોજ રાતે સાટી સાટી જવાનું થાય.
હા,
હા, ઓપ્પો કંપનીનું.
ઓપ્પો કંપની નો જુઓ ભાઈ, સોદો રાજભા.
ને આ ફોન પાહો તમારે કેવો મજબૂત, પાણીમાં પડે, હાથમાં પડી જાય, બળી જાય, કોઈ ચિંતા નહીં, મજબૂત એકદમ.
મજબૂત, આટલો બધો મજબૂત.
હા, 80 વોલ્ટ નું ફાસ્ટ ચાર્જિંગ, 7000 એમપીએસ બેટરી.
અને ઓલું કે આમ ડ્રીલ મશીન થી કે આમ ફાયદા પતે?
એ આ રહ્યો જ. તમે ડ્રીલ મશીન આની ઉપર ફેરવો ને તો કોઈ જાતનો કોઈ ક્રેચ ના પડે.
હા,
આની ઉપર તમે હે ને કાતર ફેરવી દો ને તો કાતરમાં ક્રેચ ના પડે.
સારું. આ મારે ડોશી આમ છૂટો મારા ચિંતા નહીં ને.
હા, તમારો તો મારે કોઈ ચિંતા નહીં આ.
હે, હા લ્યો, આવું જ જોતું તો ભલા માણા મારે. ઓલા
અને આ જો રોજ રાતે ડોશી છે ને આ લઈ જાય ને એટલે રોજ રાતે સાટી સાટી જાય એટલે અલગ અલગ સુગંધ આવે.
હા
અને પછી રામાયણ જુએ ને લાવીને ભરે ભરે રામાયણ તો જુએ તો તારા ઘરે મહાભારત તો ના જોવે.
હા, એટલે મહાભારત.
ને આની જોડે આપણે મોબાઈલમાં તમારી જોડે પૂરતું પેમેન્ટ ના હોય ને તો આમાં આપણે લોન કરી દઈશું બજાજ ફાઇનાન્સ ના 0 ડાઉન પેમેન્ટમાં.
શું વાત કરો, આટલી બધી સ્કીમ?
હા, ને એની સાથે બીજી તમારી આઈડી ને ફોલો કરીને આવશે ને જે, એને આપણે સરપ્રાઈઝ ગિફ્ટો આપશું
હે, ખૂબ સરસ, ખૂબ સરસ. આપણે એક મોબાઈલ લઈ લઈએ અને આપણે આ એક એલઈડી લઈ લઈએ, બરોબર? પણ બે ભઈલા લોનમાં, પૈસા નથી.
હા, તું તારે તો ફાયદો જ થયો ને. તું આવ્યો તો એલઈડી લેવાનો, હવે તો મોબાઈલ નો આવ્યું.
મોબાઈલ નું લઈ વગર રૂપિયા મળતું હોય શું ના લે, ફરવા જ છે ને હરવે હરવે પણ શું એટલે ભાઈ તમે લઈ લો ને એક આધો મોબાઈલ.
વગર રૂપિયે મોબાઈલ.
અમે લેશું પછી.
હા, એટલે પણ આવો મોકો નહીં મળે
પછી લેજો.
આવો મોકો નહીં મળે.
ફરીથી.
હા, પણ હાલ તો તમે લો જ છો રા.
હા, પણ પાસે સ્કીમ હોય તો લેવાય, અત્યારે સ્કીમ ચાલુ હોય.
દિવસ હજી તો નોરતા બાકી છે, લો ને યાર, હજુ 10 દિવસ છે.
લોન આપણે
આ સ્કીમ આપણે નવરાત્રી થી માંડીને છેક દિવાળી સુધી છે અને
હા.
એવું હોય,
રોજ નવી નવી સ્કીમ લઈને આવશું. પહેલા નોરતે અલગ, બીજા નોરતે અલગ, ત્રીજા નોરતે અલગ, રોજ અલગ અલગ સ્કીમ.
બરાબર બરાબર.
અને આ તો ગિફ્ટ ખરી જ, આના સિવાય બીજી ઘણી બધી આપણે ધડક ગિફ્ટો આપીએ છે.
હા હા,
નેક બેલ્ટ છે, એ સિવાય કેબલ પ્રોટેક્શન છે, ટફન ગ્લાસ, પબજી ફિંગર, એ સિવાય આપણી જોડે ઘણી બધી ગિફ્ટો, કિચન સેટ છે.
કિચન છે.
હા, પછી ગ્રાઇન્ડર મશીન આવે છાશ ચીરવાનું, પછી એના સિવાય મિક્સર છે અને સાયકલ ની સ્કીમ ચાલુ જ છે આપણે.
હા, સાયકલ આપશો ને સ્કીમમાં?
સાયકલ તમને પેલા સાયકલ અભી હાલ જ આપી દેવાની છે સાયકલ.
હા, તો આપણે આ LED અને આપણે આ મોબાઈલ નું ફાઇનલ કરો, બરોબર?
કરો ફાઇનલ.
અને વહેલા તે ધોરણે બધા આવી સ્કીમ ચાલુ છે, તો આ લાભ લેવા ઋષિ મોબાઈલ શંખેશ્વર પિયુષભાઈ ને ત્યાં આવો અને તમને સસ્તા ભાવે અને સારામાં સારી વિશ્વાસપાત્ર તમને વસ્તુ મળી રહેશે, બરોબર?
હા, મારું લાઈફ દોસ્તી શંખેશ્વર, હા.